અવસાન થઈ ગયું છે. આજે કોયલાણાની અંદર દરબારોને મળવા આવ્યા હતા અને ઓચિતાનો એમને એટેક આવી ગયો અને સોમનાથ હાઈવે છે એના ઉપર જ એ કે મારી સમસાન યાત્રા રાખો, મારે સોમનાથ પર નથી જવું. અહીં
મારી વાહ વાહ આઈ લાવો.
બોલો બોલો. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
સૌરાષ્ટ્રમાં એક ભાજપના
અરે ભાઈ, કાગળ ફિટ કરો, કાગળ ને બધું આપણે હરગી જાય. હાલો ફટાફટ અહીં અહીં આપી દો. કાગળ ત્યાં મૂકી દો ને. બસ રેડી. કાગળ એલા બીજો કાગળ.
છે.
મારું નામ નરેન્દ્રસિંહ રાયજાદા છે, રહેવાસી કોયલાણા, કેશોદ તાલુકાનું કોયલાણા ગામ આવેલ છે, લાઠિયા કોયલાણા, ત્યાં અમે રહીએ છીએ. અને અમારે એક જ રજૂઆત છે, પરસોત્તમભાઈ રૂપાલા જેઓ તારીખ ત્રેવીસ તારીખે ના રોજ rajkot માં જે બકવાટથી બોલ્યા છે રાજપૂત સમાજ વિશે, તેઓ જો એવું ઇતિહાસમાં હોય તો ક્યાંય પણ ઇતિહાસના પાના પંફોરી અને મને જણાવે. હું આ જગ્યાએ રહું છું અને હું હોય તો હું જોવા માગું છું ઇતિહાસમાં ક્યાંય કોઈ પણ પાને હોય.
આજે શું કાર્યક્રમ કર્યો છે એને લઈને?
આજે આજ રોજ અમે સાડા નવથી અગિયાર વાગ્યા સુધી પૂતળા દહનનો રાજપૂત સમાજ કોયલાણા વતી રાખવામાં આવેલ છે અને કોઈ બનાવ બનેલ નથી અને એના વિરોધમાં રાખવામાં આવેલ છે પૂતળા દહનનો કાર્યક્રમ.